નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ શહેર ખાતે સાડા છ કરોડના ખર્ચે મોટા તળાવ બ્યુટિફિકેશનની તકલાદી કામગીરી કમોસમી વરસાદ દ્વારા ખુલ્લી પડી. આમોદ શહેર મોટા તળાવ બ્યુટિફિકેશનની કામગીરી કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટમાંથી થઈ રહેલ છે. ચાલતી કામગીરી અંગે નગરપાલિકાના મુખ્ય અધિકારી અને માજી એન્જિનિયરને અપક્ષના સદસ્યો અને જાગૃત નાગરિક દ્વારા કરાયેલ, પરંતુ આ અંગે ટીપીઆઈ કે કન્સલ્ટન્ટ અને નગરપાલિકા દ્વારા કોઈ દેખરેખ ના રાખાતા કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી કામગીરી કમોસમી વરસાદે ખુલ્લી પાડી. મીડિયાકર્મી દ્વારા કરાયેલ વિડીયોમાં જોઈ શકાય છે કે ચણતર, પ્લાસ્ટર અને કોન્ક્રીટની કામગીરીમાં બિલકુલ ઝીણી રેતી વાપરવામાં આવે છે તથા રેતીમાં માટીના ઢેફા પણ દેખાય આવે છે, જેના કારણે કોન્ક્રીટ કરેલ હાથમાં આવી જાય છે. આ અંગે મીડિયાકર્મી દ્વારા કન્સલ્ટન્ટના અધિકૃત કરેલ આ કર્મચારી અને કામગીરીની દેખરેખ માટે મુકાયેલને ફોન કરતા જણાવેલ કે હું હાલ જંબુસરમાં ચાલતી કામગીરી ઉપર છું, હું દસ મિનિટમાં આમોદ આવું છું, પરંતુ આખો દિવસ પૂરો થયો હોવા છતાં આ કન્સલ્ટન્ટ આમોદ આવ્યા નથી અને મીડિયાકર્મી દ્વારા ફોન કરતા ઉઠાવેલ નથી. તો શું આવું તકલાદી કામગીરી કરાવતા કન્સલ્ટન્ટનું કાયમી ધોરણે સરકાર દ્વારા રજીસ્ટ્રેશન રદ કરવું જોઈએ એમ લોકમુખે ચર્ચાઈ રહેલ છે. આવા કન્સલ્ટન્ટ તેમજ ટીપીઆઈ અને ક્યુબ ટેસ્ટ કરનાર લીપ સામે થયેલ કામગીરી ઉપર સરકાર દ્વારા વિજિલન્સ તપાસ કરાવવી જોઈએ એમ લોકમાંગ ઊભી થયેલ છે, જેથી કોઈ કોન્ટ્રાક્ટર આવી તકલાદી કામગીરી કરી ના શકે અને કોઈ ટીપીઆઈ કે કન્સલ્ટન્ટ પણ આવી કામગીરી ચલાવી ના શકે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
હાલમાં આપણે મોટા તળાવ પાસે ઊભા છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા તળાવને બ્યુટિફિકેશનનું કામ થઈ રહ્યું છે. સાત કરોડના માતબર રકમથી થઈ રહ્યું છે. અગાઉ પણ આ તળાવે કંઈક ખોટું કામ થઈ રહેલું હતું, જેના અનુસંધાનમાં અમે અહીંયાથી જાતે પ્લેટફોર્મ પર આવીને તંત્રને રજૂઆત કરી હતી. તે છતાં પણ તંત્ર જાણે ઊંઘમાં હોય એ પ્રકારનું કામ થઈ રહ્યું છે. રબર પેચિંગનું કામ તમે જોઈ શકો છો કે કમોસમી વરસાદમાં પણ એક આંગળી મારે ને તો ગાબડું પડી જાય એવું કામ છે. આ રેલિંગનું કામ પણ તમે જોઈ શકો છો, આ કમોસમી વરસાદમાં પણ એક રેલિંગનું કામ પણ પડી ગયેલું છે. તેમજ એસ્ટિમેટ મુજબનું જે પ્રકારનું આપણે કામ હોવું જોઈએ બ્લોકનું, એ પ્રકારના બ્લોક પણ છે નહીં. જેથી તંત્રને અમે રજૂઆત કરીએ છીએ કે વહેલી તકે આનું પર સમારકામ અને જે કંઈ તજવીજ છે એ કરવામાં આવે.
આ અનુસંધાને તમે કન્સલ્ટન્ટ કે ટીપીઆઈને કોઈ જાણ કરેલી ખરી?
કન્સલ્ટન્ટ્સને તો અગાઉ પણ રજૂઆત કરી. કન્સલ્ટન્ટ જ્યારે પણ ફોન કરવામાં આવે છે, કોઈ અધિકારી અમને જવાબ પણ નથી આપી રહ્યા. દસ મિનિટમાં ફોન કરીશું તેવું પત્રકારને પણ કહેવામાં આવે, તે તે છતાં પણ કોઈ તટસ્થ જવાબ આપી રહેલા નથી.
તો હવે તમે શું કહેવા માંગો છો?
અમે અત્યારે હાલમાં આમોદ ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરી અને સ્થળનું નિરીક્ષણ પણ કર્યું નગરસેવકો સાથે. એટલે હવે અમે અગાઉ વિજિલન્સની તપાસ થાય અને આની પર તટસ્થ કાર્યવાહી કરવામાં આવે એવી અમે રજૂઆત કરીએ છીએ.